આજે આપણે મંગળ પર જઈ પહોંચ્યા છીએ. આપણે શીતળા અને પોલિયો જેવા રોગોને નાબૂદ કર્યા છે. એનો આપણને સૌને ગર્વ છે, પણ માથું શરમથી ઝૂકી જાય છે જ્યારે આજે પણ આ દેશમાં વાર્ષિક 49,000 બાળકો ઓરી એટલે મિઝલ્સ અને તેના સાથે જોડાયેલી તકલીફો થવાથી મૃત્યુ પામે છે. નૂરબીબી કે રૂબેલાના ચેપથી 40,000 બાળકો વિવિધ ખોડ ખાંપણ સાથે જન્મે છે. આ માત્ર રસીકરણથી જ અટકી શકે છે અને આ અવસર હવે સામે ચાલીને આપણે દ્વારે આવ્યો છે. ગુજરાત સરકાર દ્વારા 15મી જુલાઈથી 9 માસથી 15 વર્ષ સુધીના તમામ બાળકોને એમઆર વેક્સિન્સ કેમ્પેઇન અન્વયે ઓરી અને નૂરબીબી એટલે કે મિઝલ્સ રૂબેલાની રસીના એક ડોઝથી રક્ષિત કરવામાં આવનાર છે. આ અભિયાનમાં એક પણ બાળક બાકી ન રહે તે જોશો. આવો, આપણા બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરવા દેશ સેવાના આ અભિયાનમાં જોડાઈ આપણું મસ્તિષ્ક સદાય ગર્વથી ઊંચું રહે એવું કંઈક કરીએ. વધુ જાણકારી માટે નજીકના સ્વાસ્થ્ય કેન્દ્રનો સંપર્ક કરવો.